હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે ભગવાન શ્રી કૃષ્ણના અમુક રહસ્યો વિશે વાત કરીશું. એ પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ લોકો સાથે શેર કરજો. શ્રી કૃષ્ણ ભગવાનના હજારો નામ છે. તેમાં કૃષ્ણનો અર્થ છે જે કર્મને કૃશ કરે તે. આપણે શ્રી કૃષ્ણ ભગવાનની લીલાઓ વિશે તો જાણીએ જ છીએ, પણ એ લીલાઓ પાછળનું રહસ્ય નથી જાણતા. ખરેખર શ્રી કૃષ્ણ કોણ હતા અને તેમની લીલાઓ પાછળ શું રહસ્ય હતું એ કોઈ જ્ઞાની પુરુષ જ આપણને સમજાવી શકે. તો ચાલો આજે આપણે એવા અમુક રહસ્યો વિશે વાત કરીશું. નાનપણમાં શ્રી કૃષ્ણ ભગવાન અને તેના મિત્રો યમુના નદીને કિનારે રમતા હતા. દડો નદીમાં પડી ગયો અને બાલકૃષ્ણ તે લેવા નદીમાં ગયા. ત્યાં ફણીધર નાગ જાગ્યો અને તે કાલિયા નાગને નાથીને શ્રી કૃષ્ણએ તેના ઉપર નૃત્ય કર્યું. આ વાર્તા ખૂબ પ્રચલિત છે, પણ અહીં ફણીધર નાગ એ ખરેખર ક્રોધનું પ્રતીક છે, જે યમુના નદીમાં નહીં પણ આપણા બધાની અંદર રહે છે અને જીવનના સંબંધોમાં ઝેર રેડે છે. આપણી અંદર સૂતેલા ક્રોધી રૂપ નાગને જો કોઈ છંછેડે તો એ નાગ તેની સામે ફેણ મારે છે. લોકોને સરળ ભાષામાં સમજાવવા માટે મૂકેલું એ રૂપક હજુ પણ ચાલ્યું આવે છે. વાસ્તવમાં આ કાલિયા દમનના નાગ એટલે ક્રોધ અને ક્રોધને વશ કર્યો તે કૃષ્ણ. બીજી એક લીલા, જેમાં શ્રી કૃષ્ણ ભગવાને ભારે વરસાદમાં લોકોને રક્ષણ આપવા ટચલી આંગળી ઉપર ગોવર્ધન પર્વત ઉચક્યો હતો એવું કહેવામાં આવે છે. પણ ગોવર્ધનનો સાચો અર્થ ગોવર્ધન એટલે કે ગાયોનું વર્ધન છે. શ્રી કૃષ્ણ ભગવાનના કાળમાં હિંસા બહુ વધી ગઈ હતી. ભારતમાં ગાયોને પવિત્ર માનવામાં આવે છે, પણ તે સમયમાં ગાયોની હિંસા કરીને તેનું માંસ ખાવાનું શરૂ થયું હતું. એટલે શ્રી કૃષ્ણ ભગવાને શું કર્યું? ગોવર્ધન અને ગોરક્ષા શરૂ કરાવ્યા. ગોરક્ષાથી ગાયોની હિંસા અટકાવી અને ગોવર્ધનથી તેમની વસ્તી વધારવાના પ્રયત્નો આદર્યા. શ્રી કૃષ્ણ ભગવાને બહુ ઊંચું કામ કર્યું હતું, પણ ગોવર્ધન પર્વત આંગળી પર ઉચક્યો એ શબ્દ સ્થૂળમાં જ રહ્યો અને તેની સૂક્ષ્મ ભાષા સમય જતાં ભૂસાઈ ગઈ.
શ્રી કૃષ્ણની આગેવાની હેઠળ ગોવર્ધનના પ્રયોજન માટે ઠેર ઠેર ગોશાળાઓ સ્થપાઈ હતી, જેમાં હજારો ગાયોનું પોષણ થાય એવી વ્યવસ્થા કરી હતી. ગોવર્ધન અને ગોરક્ષા આ બંને થતાં ઠેર ઠેર દૂધ ઘીનું ઉત્પાદન વધ્યું. આ પ્રયોજનમાં તેમની સાથે ગોવર્ધન કરનાર લોકોને ગોપ અને ગોપી કહેતા. ગોપ એટલે ગોપાલન કરનાર. આપણે રાધાને ઓળખીએ છીએ, જેમનો શ્રી કૃષ્ણ ભગવાન સાથેનો સંબંધ પ્રચલિત છે. પણ ખરેખર રાધા શબ્દ રાધ ઉપરથી પડ્યો છે. તદ્રુપ થવાનો પ્રયત્ન એટલે રાધ કહે છે, જેનો અર્થ થાય છે આરાધના. જ્યાં પ્રભુની આરાધના હોય, પછી એ આરાધના સ્ત્રીઓ કરે કે પુરુષ, પણ જ્યાં આરાધના એટલે કે રાધા હોય ત્યાં કૃષ્ણ હોય જ. શ્રી કૃષ્ણને 1000થી વધુ રાણીઓ હતી, પણ લોકો એ નથી જાણતા કે તેઓ નૈષ્ઠિક બ્રહ્મચારી હતા. નૈષ્ઠિક બ્રહ્મચારી એટલે શું? કે જેના ભાવમાં નિરંતર બ્રહ્મચર્યની જ નિષ્ઠા છે. જેમ કોઈ માણસ બહાર ચોરી કરતો હોય, પણ તેના ભાવમાં હોય કે મારે ચોરી નથી જ કરવી, તો એ નૈષ્ઠિક અચોર્ય કહેવાય. બીજી બાજુ કોઈ દાન આપતું હોય, પણ ભાવ કરે કે આ લોકોને દાન આપવા જેવું જ નથી, તો એ દાન જમા થતું નથી. બહાર ક્રિયા શું થાય છે તે નહીં, પણ અંદર નિષ્ઠામાં શું છે તેનાથી કર્મ બંધાય છે. શ્રી કૃષ્ણ ભગવાન પણ તેમની નિષ્ઠામાં શુદ્ધ બ્રહ્મચારી હતા. એક વખત ગોપીઓને યમુના નદી પાર કરીને સામે કાંઠે દુર્વાસા મુનિ માટે ભોજન લઈને જવાનું હતું, પણ નદીના ધસમસતા પાણીમાંથી પસાર થવું અશક્ય હતું. ત્યારે ગોપીઓએ શ્રી કૃષ્ણને પૂછ્યું કે હવે શું કરવું? તેમણે કહ્યું કે જાઓ, યમુના નદીને કહો કે જો શ્રી કૃષ્ણ આજીવન બ્રહ્મચારી હોય તો માર્ગ કરી આપો. ગોપીઓએ યમુના નદીને એમ જ કહ્યું અને યમુના નદીએ માર્ગ કરી આપ્યો. તેવી જ રીતે પાછા ફરતી વખતે દુર્વાસા મુનિએ કહ્યું કે જો દુર્વાસા મુનિ આજીવન ઉપવાસી હોય તો યમુના નદી માર્ગ કરી આપે, અને એમ જ થયું. આમ આહાર લેવા છતાં દુર્વાસા મુનિ કાયમ નિરાહારી હતા અને શ્રી કૃષ્ણ કાયમ નૈષ્ઠિક બ્રહ્મચારી હતા.
શ્રી કૃષ્ણ ભગવાનનું હથિયાર સુદર્શન ચક્ર હતું એ આપણે જાણીએ છીએ, પણ સુદર્શન એ ખરેખર કોઈ શસ્ત્ર નહોતું, પણ તેમના પિતરાઈ ભાઈ જે તીર્થકર હતા તે શ્રી નેમિનાથ ભગવાન પાસેથી શ્રી કૃષ્ણને સમ્યક દર્શન પ્રાપ્ત થયું હતું, જેને સુદર્શન કહે છે. જ્યારે આ નામધારી દેહધારી હું નથી એવું જ્ઞાન થાય ત્યારે બધી રોંગ બિલીફો તૂટે અને હું શુદ્ધ આત્મા છું એવી રાઈટ બિલીવ બેસે. એ રાઈટ બિલીવ એટલે જ સમ્યક દર્શન. શ્રી કૃષ્ણ ભગવાને કુરુક્ષેત્રની વચ્ચે અર્જુનને જે સમ્યક દર્શન આપ્યું હતું, તેમણે પ્રબોધેલા ગીતાના જ્ઞાન થકી મહાભારતનું યુદ્ધ લડવા છતાં અર્જુનને એક પણ કર્મ ન બાંધ્યું. છેવટે શ્રી નેમિનાથ પ્રભુના શરણે જઈને તે મોક્ષે પણ ગયા. શ્રી કૃષ્ણ ભગવાન વસુદેવ હતા અને આવતી ચોવીસીમાં તીર્થકર થશે. આજકાલ 20-25 વર્ષના ગેપમાં બાળકો પોતાના પિતાનો આશય નથી સમજી શકતા, તો હજારો વર્ષ પહેલા શ્રી કૃષ્ણ ભગવાનનો આશય કેવી રીતે સમજી શકાય? શ્રી કૃષ્ણ ભગવાન જાતે કહે છે કે હું જે ગીતામાં કહેવા માંગુ છું તેનો સ્થૂળ અર્થ 1000માં એક જણ સમજી શકે. એવા 1000 સ્થૂળ અર્થને સમજનાર માણસોમાંથી એક જણ ગીતાનો સૂક્ષ્મ અર્થ સમજી શકે. એવા 1000 સૂક્ષ્મ અર્થ સમજનારાઓમાંથી એક જણ સૂક્ષ્મતર અર્થનો સમજે. એવા 1000 સૂક્ષ્મતર અર્થને સમજનારાઓમાંથી એક જણ ગીતાનો સૂક્ષ્મતર અર્થ અર્થાતમાં આશ્રય સમજી શકે. એ જ એક શ્રી કૃષ્ણ ભગવાન શું કહેવા માંગે છે તે સમજી શકે. તો મિત્રો, આ હતું શ્રી કૃષ્ણની લીલાઓ પાછળના રહસ્યો. તમને વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને નોટિફિકેશન ઓલ કરજો, જેથી કરીને મારા દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ મિત્રો.